અહીં કૌંડિન્ય નરેશ મહારાજ ભીષ્મક પોતાની કન્યા શિશુપાલને પરણાવવા વિવાહોત્સવની તૈયારી કરી રહ્યા છે. શિશુપાલની જાન આવી, બધા શિશુપાલને પોખવા માટે આવ્યા. ત્યાં કોઈએ સમાચાર આપે કે દ્વારકાધીશ કૃષ્ણ પધાર્યા છે અને શિશુપાલને છોડી અને બધા દ્વારકાધીશના દર્શન કરવા દોડ્યા. શિશુપાલ વિચારે, લગ્ન મારા છે કે કૃષ્ણના? બધાએ મારું સ્વાગત કરવું જોઈએ, તો કૃષ્ણને મળવા દોડ્યા. જ્યારથી શિશુપાલે સાંભળ્યું કૃષ્ણ આવ્યા, એકદમ ટેન્શન વધવા લાગ્યું અને ત્યારથી હાઈપર ટેન્શનની બીમારી પણ શરૂ થઈ ગઈ. કઈ થશે તો નહીં ને? શિશુપાલની જાનમાં કૃષ્ણના તમામ વિરોધી રાજાઓ હતા, દંતવક્ર, જરાસંધ, પૌંડ્રક બધા જ. આ કૃષ્ણને નાનપણથી ઓળખું છું, ચોરીઓ કરવાનો સ્વભાવ છે, માખણની ચોરીઓ કરતો, ગોપીઓના ચીર ચોર્યા, આ મારી થવાવાળી ઘરવાળીને ચોરીને નહીં લઈ જાય ને? જરાસંધ કે ચિંતા નહીં કરો, પૂરો સૈન્યબળ સાથે લાવ્યા છે. કોઈ વધાઈ આપી, આવતીકાલે રૂકમણીજી ગિરજાદેવીનું અર્ચન કરવા જશે ત્યારે એમના દર્શન થશે. મોટા મોટા રાજા મહારાજાઓ કતારમાં રૂકમણીજીના દર્શન કરવા ઊભા છે. રૂકમણીજીનો રથ આવ્યો, રૂકમણીજી રથમાંથી ઉતર્યા, એમના મુખારવિંદનું તેજ જોઈ મોટા મોટા રાજાઓ મૂર્છિત થઈને ઢળી પડ્યા છે. કોઈ સખીએ કહ્યું, અરે દ્વારકાધીશ કૃષ્ણ પધાર્યા છે. મનમાં તો બહુ ચટપટી લાગી છે કે પ્રભુના મુખના દર્શન કરું, પણ વડીલો છે, નગરજનો છે, કુલની મર્યાદા નડી રહી છે. પવને સાથ આપ્યો, પવનની લહેર આવી, કેશની એક લટ ઉડીને મુખ પર આવી, લટ સરખી કરવાના બહાને પ્રભુની સામે જોઈ લીધું અને પ્રભુએ નેત્રથી સંકેત કર્યો, ચિંતા નહીં કરો, હું આવી ગયો છું.